ઉલ્યા ઉલ્યા વાહમાં આવું છું કે બૈરાને રાગી રહેતું નહીં, એટલે જોવા આવું છું. ભુવા આયા છે કે નહીં આયા?
અલ્યા, ગામમાં કીધું તું વાહમાં કે ભુવા આયા છે, જોવાનું હતું કોક દેખતા કોઈ આવ્યું છે કે નહીં આવ્યું. ઓલા મગઈ રહ્યા ને તો હટ આવશે, લેટું હશે ખાવાના.
ખાવાનું હતું પ્રસાદી, એટલે હું પકડાવા આવ્યો તો, એટલે થોડીક ઠરી ગઈ છે, એટલે થોડીક મીઠાઈ મારે ખાવાનું મન થઈ ગયું.
હા હા હા, એ તો મને ખબર જ હતી કે તમે લેટવા છે એટલે વહેલા જ આવશો. હવે હાલો.
અલ્યા, તો આયા છે કે નહીં ભુવાજી? લાવવું પડશે. ઓ ભુવાજી,
ખમા માં ખમા. હા, આવતા કે
આ
ખમા માં ખમા.
ભુવાજી,
બોલો
અમારે જોવાનું છે
બોલો બોલો.
કે બાયડી કેમ વખો પાડે?
બોલો બોલો.
છે બધા છે આપણે છે.
બોલો. હે,
એટલે આપણે છે
હા, ખમ્મા.
બીજું બોલો.
બીજું કે બાયડી આખો દાડો ધૂણે ને લટીયો લાખી ના મેળા.
વેણ.
હે વેણ.
હા,
ખમા.
આપણે વેણ ભુવાજી, લાવો ભુવાજી.
વેણ.
હે
હવે
આપણે વેણ ભુવાજી. વે
ખમા.
બસ તાર. હવે આગળ દાડો પાક.
ભુવાજી,
બોલો.
એમ કહો છો કે તમે ત્યારો પડી
યા ટોટને વધાવો.
એ મગલા, તાર તો કોદાળો હમું આવ્યું નહીં, આવવાનું નહીં, પણ તોય અરે છે બચ્ચું આવ્યું.
છે છે
ખમ્મા ખમ્મા.
ખમા.
આઈ મો સગી.
એ મારી બાયડી ચમ ધૂણે છે, હું કહું કે કે ઓલા ઢુલેથી ભૂત એવું વાજ્યું છે કે
પાડી તો તું ધોણેલું દેરું દેરું
માં ખમા માં.
મૂળા મૂળા ચડાવવા પડશે તો જ હું નીકળીશ.
કટી.
મૂળા ચેથી લાવા?
મૂળા તો ભાઈ તારા ઘરથી લઈને તો આવવું જ પડશે ભાઈ.
હારું લ્યોડો.
ભાઈ, મૂળા મગાવી દો તમારે.
મૂળા હાલે હાલ તમે નીકળી જાવ, મૂળા મગાઈ ગયું
હારું હારું ભાઈ.
તો કઈ ગયું પર
અરે આ જેટલી વાર છે મૂળાની.
આઈ આઈ રહ્યા. હેલો,
બોલો.
મૂળા વાળા ભાઈ બોલો.
ઓએ,
તો ત્રણ મૂળા મોકલાવો.
મોકલાઈ ગયો.
એ સારું સારું, આઈ જા ભાઈ. વા
આજા તો હવે મૂળાના ગોળ ગોળ કટકા કરીને મને આલો આલો.
લ્યો, લ્યો મૂળા.
આ મૂળા
નેકાય નેકાય.
આથી હું તમારા ઘરમાં નહીં આવું.
ખમા
તમારે કરી દાદા બાડીને કોઈ દુઃખ નહીં રે ભાઈ. ભાઈ
ખમા માં ખમા.
ખમા.
પજે લાગુ. બસ.
હા
ભુવાજી,
હા,
કોબળી ઉડીલા કડકડાટ થઈ જાઓ. આ તો ભાઈ શિયાળા કેવો રે ભુવાજી?
સાની મેલો
ઈ તો સા ઈ તો ઈ તો મેઘલા બે કપ.
સમજી ગયા ને. બોલો અલ્યા, શું દુઃખ હતું?
મારે હું કહું કે મારે કે ખાવડાનો છૂટો વેલે ઉડતે ખાવડો પડે ઈ ના મેળા ભે.
બોલો ભુવાજી. તમારી તમારી ડોશી દેવી છે?
એટલે આ ડોશી તો એ તો ખાવડા દેવી છે.
હા, એટલે લાઈટર ખાખડા છોડતી હતી.
ના, ઈ તો આ તો રેડી હતું ભે.
તમે ચારનું વાગ્યું ભાઈ.
ઈ તો કોઈ ખબર નહીં રહ્યો.
અલ્યા, એક પાટીએથી એક ડોશી ભાઈ એ સંપલ વેચતી હતી.
હા હા ભુવાજી.
ખમા ખમા. સંપલ વેચતી હતી અને એક દાન થઈ ગયો તો ભાઈ.
ખમા ખમા માં.
હા
અને ભાઈ પાસે તમારી વહુ
વેંડાઈમાં
હા હા
ક્યાં ડોશી ઈ હેડી હતી અને અહીંયા પડી હતી, લપટી ગઈ હતી,
હા. હવે એ તો હારું ભુવા.
તો એટલે ઈ મરજી છે ને. ખમા ખમા.
હવે એ તો હારી વાત.
લ્યો ભાઈ, વધાવો આલો.
હા
તેમાં
છે છે માં.
હા તો ખમા ખમા. લો ભાઈ, તમારે શું દુઃખ હતું?
તો બીજું કે
તમારે પટી ગયું ભાઈ?
ના ના, એ તો હવે બોલવાનું છે ને એમ તો.
બોલો.
હા તો તમારે શું દુઃખ હતું? હે ભાઈ, વધાવો.
વધાવો તો એમાં થોડો વધાવો.
લ્યો
બસ કોમાં તેમાં
છે તો હવે ચાલુ કરશે.
આ ભુવા તો એ ટોપી હવાનું શું કે એટલે તું તો ભાઈ કે અહીંયા માતા કે બિયર ચડાવે ને એ પી પી તો કે મારે હવે તો ઘરનું કોઈ નથી રાખ્યું.
હા, તમારે ઘણું નહીં બોલું. તમને તો આ ચપ્પલ ના હાર પહેરીને ધોળાવે ગામમાં.
હવે એ તો ભયા એવું આગળ વહી ગયો એટલે પછી તો કોક તો કે.
માં મારે વધાવો આવ્યો છે ને,
હા તો બસ ઘણું.
હા,
હા,
તો
તમારે ભુવાજી શું થાય છે એ તો કો દુઃખ તો.
એક વેણાલો, એક વેણાલો બીજું,
માર તો ભાઈ કોઈ નથી દુઃખ થાતું.
એટલે
એક વેણાલો બીજું.
યાર લ્યો તાર
બસ બસ કોણ
છે છે
છે.
તેમાં કટિંગ કરી,
હા, કર્યું કર્યું. હવે
કટિંગ કરી વિડીયો.
બોલો બોલો.
એટલે અમારે ઘણા હગું થતું નથી,
હા,
હા તો શું કરવાનું છે?
હગું કરાવવાનું છે
તો કરાઈ ગયું તાર. લ્યો પેલા હું કહેતો હતો એમ કે વેણ થી ચાલુ થાય.
તો.
લ્યો ભાઈ, વેણ પડો પેલા ઊભી લ્યો.
વેણ છે, વેણ વેણ વેણ.
વેણ છે ને તો હવે આપણે કાલી દોવાનું રાખો,
હા હે,
કાલી દોવાનું રાખજો.
કાલે જ ના, અત્યારે હેઠ પૂરું કરો ને બધું.
ઓકડો નહીં હારો,
એટલે ઓગળો ચાલે એ તો ભાઈ
હાથનો ઓકડો ના હારો હોય.
એટલે પૂરું કરે ને ભાઈ એના કોક એટલે પાછા ડફો ના રાખો રાખો તમે શું
ના ના, એને ઓકડો નહીં હારો એમ. હારો લ્યો તાર હવારી વાર.
એ ઓગળો.
માં પાઠ વાળે માં.
ભુવાજી, તમે એમ કહો છો ને કે કાલી ભુવાજી હોભળો છો કાલી વાત હો.
હા
આવ પાઠ વાળો પરો માં.
હા, તો તો હું આ પચાસ રૂપિયા આલું એટલે પોટલી નાખી જાજો.
હા,
ભુવાજી, આમ તો હાથ લાવો.
તારી એમ કે પંચાયત કરવાની આવે.
ના કરો. હા,
હવે તો આ બંકો રાજી.
પોટલી નાખી જાજો અને પા કાલે આવ.
તારે શું જોવાનું આવે? હું ગમે તે કરું, મારા પૈસા આવે.
તો કાલે આવી જાત વેલા હો.
સારું, એ બધું વારી કઈ નાખવાના તાર.
હા, કાલે આવો તો પા કહી દો પોટલી ના પી જાવ તો પોટલી પીવી
હારું.
પાઠ વાળો.
તો વાલા આવતી હું તમને આલશે. હા, રેડો તા.
ભુવાજી, શું કહો કે આપણે ભોપો કાલે એમ પોતે કોક કહે છે તમારે, એટલે પૈસા છેતરવાનું કરશે હો બા, કઈ બા.
હા. હોવે હોવે.
એટલે પૈસા રે ને આપણે કોઈ ના કરવાનું.
હા. હા.
ડાયરેક્ટ શું કહે કે તમારે પરણી ગયું ને બધું એમ કર્યું કે અમારે તેડવા આવું છે, એમ જ વાત કરવાની ડાયરેક્ટ કે હવે તેડવા આવો છો.
હા. હા.
અને માતા એમ કે કે અમારે તેડવા આવો અને માતા તમે અમારે આવો.
હા. હા, રેડી. હમ.